જય માતાજી મિત્રો, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે ઘેર આવ્યો છે મહેમાન. પહેલાં અમારા મધુભાઈનો પરિચય લઈ લઈએ.
તો ભાત થઈ જાય,
જો મધુબેન ભાત બનાવ્યા છે, મસ્ત સબ્જી બનાવી છે, બરોબર.
શાક વઘાર્યું છે મિત્રો. ભાઈ બીજના ભાઈ.
તો આ પાયલબેન જુઓ, ચલો મેલડીમાં દર્શન કરાય. તો અમારા ખાસ મહેમાન બતાવે તમને. બા આવ્યા છે. બા, બા કેવું રહ્યું?
મજા
હે, મજા આવી ને? તો બા સ્પેશિયલી જુઓ, બા અમારા ઘરે આવ્યા છે સ્પેશિયલી, બરોબર.
હા, મજા આવી મને તો બહુ.
તો આજે ભાઈ બધી તો બા આવ્યા છે, તો બાનું જમવાનું આપણા ઘરે છે.
હા,
બા કેવું રહ્યું આપણા ઘરે?
આપણું ઘર સરસ છે. મને કેટલો આનંદ થયો છે. હા, મજા આવી.
મજા આવી?
હું આવી નાના ભાઈ ભારત મધુ બે તો પર કેટલું એ રાખ્યું સારું.
તો
જો રાહુલને ચાલો કર્યો, ભલે ચાલો કર્યો, બાપાની કેટલી પૂજા કરી, કેટલો આનંદ થયો અમને.
હા, તો બા બેહો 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 બા બેહો, પાયલ જોડે બેહો. તો પાયલબેન જો બનાવી રહ્યા છે, લોટ બાંધી રહ્યા છે. અને પાયલબેનનો કાલે વિડીયો આવવાનો છે, જોરદાર
મારી પોતાની બેન હોય એટલું મને
ગજબ વિડીયો આવવાનો, તમે જોજો મિત્રો આપણી ચેનલમાં કે પાયલબેનને આપણે
થાય.
બે બા,
શું બનાવવાના છે તમને બતાવીશું અમે વિડીયોમાં. આ તો સરપ્રાઈઝ છે. તો જો બા સ્પેશિયલ આજે બાને બોલાવ્યા છે, આજે ઇન્વિટેશન આવ્યું છે મહેમાન તરીકે. તો મધુબેનને જુઓ જમવાનું બનાવ્યું છે.
શાક વઘારી દીધું છે, લોટ બંધાય છે, દાળ બનાવી છે.
હા બરોબર.
આ લોટ થઈ ગયું.
તો મિત્રો જુઓ,
બામાં ઘર કેવું લાગ્યું?
મારા ભાઈ આવ્યા છે રાહુલભાઈ.
કેમ છો મિત્રો, મજામાં? તો ફાઇનલી આજે અમદાવાદ આવી ગયો લલિતભાઈના થઈ પાયલબેનને મળવા માટે.
હા,
ભાઈ બીજ હતી એટલે બહુ આનંદ થયો, મમ્મીને લઈને આવ્યો.
તો મિત્રો આ બધી પંટન બેઠી છે. તો મિત્રો આજે અમે ફાઇનલી રાહુલભાઈને, રાહુલભાઈ અમને ટાઈમ આવ્યો કે ભાઈ અમે ભાઈ બીજના દાડા આવશું, તો રાહુલભાઈ આજે એમનો વાયદો પૂરો કર્યો છે. તો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છે, બરોબર. કે અમે બે ભાઈ આજ ભેળા છે.
એટલે મને
આમ તો જવાનું હતું ત્યાં, પણ ટાઈમ મળે ને તો મિત્રો, એટલે આપણે જવાનું હતું. પણ આજ સ્પેશિયલ રાહુલભાઈને એમના બેનને પાલબેનને આજ ભાઈ બીજના દિવસે મળવા આવ્યા છે. તો આજે આપણે એમનું જમવાનું બી આપણા ઘરે છે, બરોબર. તો મિત્રો આપણા બ્લોગમાં જોડાતા રહેજો. અને
અને મિત્રો જો જેવી મારી ચેનલને સપોર્ટ કરે છે ને એવી મારા ભાઈ લલિતભાઈની ચેનલને સપોર્ટ કરજો.
હવે તો ગડબડ ગોટાળા વાળું હેડે યાર, ઈકડમ તીકડમ
એટલે બધું મેં બધે અમને યુટ્યુબનો નિયમ શીખવાડ્યો છે, પણ હમણાં હા
થોડું નસીબ, થોડું કેવું નસીબની વાત છે, તકદીરની વાત છે.
નસીબની વાત.
હા, જો મહેશ કુમાર અમારે કોઈ કહે, મહેશ કુમાર તમારું શું કહેવું છે?
હા,
હા, મહેશ કુમાર જુઓ.
મારા ઘેર મહેમાન આવ્યા, રાહુલભાઈ આવ્યા, બહુ આનંદ આવ્યો, બહુ ખુશીનો માહોલ છે.
હા, આજે હા જો આ ચંગુ ચંગુ આવ્યો.
હા ગાઈસ, હમ
ચંગુ શું કહેવું રાહુલભાઈ આ આપણે ઘરે?
રાહુલભાઈ આયા, હું તો ખુશ થઈ ગયા.
હા, અમારે ચંગુ ખુશ થઈ ગયો. તો મિત્રો અમારી બેની ભાઈબંધી ફોનથી ચાલુ થઈ હતી, તો હાલ તો અમારી ભાઈબંધી આખી બહુ અલગ આગળ નીકળી ગઈ છે, કોઈ એની વાત જ નહીં. તમારે તો મિત્રો કદાચ ફોન લાગે ના લાગે. અને મિત્રો અમે વચ્ચે નંબર નાખ્યો તો ફોનમાં કોઈ કોકના રાહુલભાઈ ફોન કર્યો તો એમાં એમાં તો દાખો થયો, એમાં એમ તો કોકની નંબર નહીં લાગતો, તમે ખોટી ખોટી એડવર્ટાઈઝ કરો, એમાં એમાં ડખો થયો. તો મિત્રો એવું નહીં, માણસ એને માણસને કોઈ કામ ધંધો કરતો હોય માણસ આપણા જોડે બધું નવરા માણસ ના હોય મિત્રો. તો કે એમને બહુ બધું કામ હોય છે, આખો દિવસ બિચારા બહારનું કામ કરે, ઘરનું કામ કરે, બહારનું કામ કરે, વિડીયો બનાવે. એટલે મિત્રો કોઈ માણસ એટલું ફ્રી ના હોય. મને ટાઈમ ના હોય તો એમને ટાઈમ ના હોય તો હું એ ફોન નહીં કરતો. એટલે મને કહે કે હું લલિતભાઈ નવરો નહીં, તો હું એ ફોન મૂકી દઉં છું કે આપણે આપણે નવરા હોય, બીજું સામે માણસ નવરું ના હોય મિત્રો. તો તમે ફોન કરો જો, પણ મિત્રો ટાઈમ માણસને મળે એવી એડજસ્ટ કરીને જો તો માણસને મજા આવે, તમને મજા આવે. શું કહેવું ભાઈ?
હા, તો મિત્રો છે ને બધું બહુ અમુક ઘરનું નાનું મોટું એવું બધું કામ હોય, એટલે હું આમ તો રાતે જ બધાના ફોનના મેસેજના જવાબ આપતો હોય, ફોનથી વાત કરું તો બધાને રિપ્લાય આવી રીતે પણ આપી દઉં હું.
હા, એટલે માણસને હા તો એટલે મિત્રો બધા જીવનની અંદર હવ હવના કામો વ્યસ્ત હોય હવની જિંદગીમાં, કેમ કે એમના પાછળ બા છે, એટલે બાની દેખરેખમાં અડધો દિવસ જતો રહે, બાને કોઈ વસ્તુ લાવી આ તે. એટલે મિત્રો તમે જો મળો, એમને હેલ્પ કરો, પણ એમને ટાઈમ કાઢીને તમને ટાઈમ મળે, એમને ટાઈમ મળે, એવું કરો તો મજા આવે. શું કહેવું? હા, મને તો ટાઈમ મળે એટલે જ જવું મિત્રો. તો કે એ એમ કહે કે હું હા ફ્રી છું હવે તો જ જવાનું. તો મિત્રો જુઓ બાને, બા ચા નાસ્તો કર્યો તમે?
હે, ચા નાસ્તો બધું કર્યું.
ચા નાસ્તો કર્યો? કર્યો ને?
હા, મારી મધુબેન હે ને મને કશાય વધારે આપેલે.
હા,
તાર તાર
ચા નાસ્તો પહેલાં.
હા ગાઈસ,
અને મિત્રો કાલે આજે રાહુલભાઈ વિડીયો આવશે અને કાલે અમારે એક જોરદાર વિડીયો બનાવવાનો રાહુલભાઈ ગોમડે ધમાકેદાર. તો એમાં
એકવાર આપણે રાહુલ આપણે ગામડે લઈ જાવ હો.
હા હા હજી રાહુલભાઈને અમારા ગામડે લઈ જવાના અને કાલે એક ધમાકેદાર તમારા બેનનો વિડીયો આવવાનો, તમે જોજો જોરદાર.
આવજો, welcome. તમે એ તમે જોજો, અત્યારે કહેવાનું હાલ ના કહેવાય,
બરોબર, તમારા બંને બધો સેટઅપ બેટઅપ લાવી દીધો છે, જોરદાર ધમાકેદાર વિડીયો બનાવવાનો છે, રાતનો શૂટ છે, બરોબર. હા, રાત એટલે સરપ્રાઈઝ છે મિત્રો.
હાલ ના કહેવાય, એટલે વિડીયો આવશે ત્યારે જ ખબર. રાહુલભાઈને કઈ તમે વિડીયો કરી નાખશો.
હા, તો મિત્રો બહુ આનંદ થયો, રાહુલભાઈ આવ્યા, મજા આવી ગઈ. અને આજે અમારાથી જે બનશે આજે એમની સેવા કરીશું, જે અમને ભગવાન માતાજી હુજવાર છે એમની સેવા કરશું, બરાબર. તો આ અમારો સંબંધ છે, ખબર નહીં હવે કયા ભવનો અમારો સંબંધ છે, પણ બાકી જોરદાર સંબંધ છે. મારે જરૂર હોય, એમને જરૂર હોય, અમારા વચ્ચે નો કોમ્પ્રોમાઇઝ, અમારે કોઈ એવું છે જ નહીં. આમ છે કે આ વસ્તુ અમારે કરવી છે બે કરી દઈએ. તો મિત્રો જીવનમાં અંદર હંમેશા માટે લોકોના દિલમાં જીવતું રહેવું. તો કાલ તમે મરી જાઓ ને તો દુનિયા તમને યાદ કરવી જોઈએ કે એક વાઘ હતો અને મરી ગયો. એટલે મિત્રો જીવનમાં એવી જિંદગી જીવવાની. તો મળીએ આગળ મિત્રો, હજી ઘણા ઘણું બધું બાકી છે, આ તો ખાલી ટેલર છે, પિક્ચર હજી બાકી છે. તો મિત્રો મળીએ આગળ થોડી વાર પછી. તો આજે બાય બાય, જય માતાજી. મિત્રો ફાઇનલી એમાં જમવાનું બની ગયું છે અને મારે જુઓ, હા બાને ચોલો કરો તારે.
ભાઈ બીચ છે તો કરવો પડે.
હા
એ તું બેસી જાઓ ભાઈ, બેસી જાઓ.
ભાઈ આવી જોડો, જમવાનું બનાવે છે ને યાર, બેહો આવજો અહીંયા આવજો.
એ ભાઈ,
તો મિત્રો મસ્ત હવે જમવાનું બનાવી દીધું છે, બરોબર. ચાલ બી ખાજો બા, બે એના આસન પર બે બા
ભાઈ રોટલી લાવી બેટા.
ખાજો ભાઈ.
તો ભાઈ નો પણ ટોલો ખવાય. એ ભાઈ ભાઈ થઈને જ આવ્યો છે, ભાઈ બીચ ભાઈ પીછે તારો ભાઈ થઈને જ આવ્યો છે મારી ઘરે.
હા ભાઈને ચોલો, સવાલ જ નહીં કોઈ. હા
ભાઈ રોટલી.
મારે તમારે મુસલમાન અમારે ખાસ જો ગાડી જોવાની એમાં ભાઈ મુસલમાન જ છે. ઘણા બધા મારા મિત્રો છે બધા મુસલમાનો જ છે. એવું નહીં આપણે એવું નહીં રાખતા કે હિન્દુ છું મુસલમાન છું કે આપણે તો બધું સરખું, અમારે તો એવું છે જ નહીં.
હલો બોલ.
પણ મારી ગાડી અડધી રાતે એમ કીધું ને કે ભાઈ આરીફભાઈ બે વાગે ધોવાની છે, તો બચારો બે વાગ્યાનું સ્ટેશન ખોલે મને ધોયા ગાડી.
પાપડ છે.
તો મિત્રો આજે અમારા મહેમાન આજે મસ્ત ભાઈ બહેનો મારા ભાઈઓ આવી ગયા છે. રાહુલભાઈ અમારે કા ભાઈ ગાડીના આવ્યા છે, બા આવ્યા છે. તો રાહુલભાઈનું મસ્ત આમંત્રણ હતું આપણું ભાઈ બીજનું, કે આજે આપણે સરપ્રાઈઝ રાહુલભાઈએ ભાઈ પૂરી કરી છે આજની. ભાઈ ખાજો હો એ રોટલી. પેલા તા બે જાઓ બેટા, બે જા.
મને બહુ આનંદ થયો.
આનંદ થયો ને બા? તો પછી તો પછી તો મિત્રો આજે અમારા અમન અમન ખવડાવીને આનંદ થયો.
બહુ આનંદ થયો. મધુબેન થોડુંક તાકતા રહેજો.
અરે રા બાપ હું ખાઈ માર ઘેર બહુ ખાવે.
તો અમારો છે કિંગ કોબરા. ગાડી જોરા જતા પાલી ઉડાય ઉડાય એમ બધું બંધ હતું. તો એ આવા ટાઈમે ગાડી કોઈ ધોતું હોય? એટલે અમે બ્લોગ બનાવે તું ઠોક ઠોક કરે છે તો દાવ તારું તો હે હા. તો મિત્રો મળીએ આગળ ત્યાં સુધી જય મહારાજ. બા આ તમને જો હાડી ઉડાડી જો પેલા.
પછી હું જોડી કપડા આવ્યો લઈને
આ જોડી કપડા, આ હાડી હે
બહુ
સોરી સોરી માર ઘેર પહેલા પહેલા આટલા બધા ના હોય.
બહુ થયા.
આટલા બધા ના હોય રાહુલભાઈ.
એટલા બધા ના હોય રાહુલભાઈ.
થોડા થોડા
થોડા થોડા નહીં.
પણ ના હોય આટલા બધા.
ના
આટલા બધા ના હોય.
રાહુલ પાંચસો રૂપિયા આલ દે પાછા.
ના ના
લો આટલા બધા ના ના હોય રાહુલભાઈ, આટલા બધા યાર.
આ લીધા, આ લીધા.
જાન નતું જાઉં કશું નતું.
લીધા.
આ મારા તરફથી સો રૂપિયા દિવાળીના ભાઈ બંધ
અરે પ્રેમ ભાવ હોય ને તો આપવાનું ફેર.
મારો જમાઈ છે ક્યાં?
ના જમાઈ નહીં હાલવા.
નહીં
ના કાંચન ખાઈ જાય.
આપણે ના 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 રાખો.
મારા જમાઈ નહીં.
અરે રાખો રાખો.
લઈ જાઓ હવે.
પ્રેમ પ્રેમ ભાવથી આલું.
આ થેલી બેટા આમ કરો.
આ આ એ તો મારા તો લેવા પડે, આમાં મત આપો ને, મારે તો લેવા પડે. તા મારે તો લેવા પડે.
એ ભાઈ ના ફેર આવજો. આખો દી ઉનાળામાં કેરીઓ ખાવા. બાન લઈ.
હા ભાઈ લો આપણે
ભાઈ બાના.
મારા નહીં.
અરે આ ઉનાળામાં કેરીઓ ખાવા લઈ જાવ. આવજો. હો ને?
હા.
ભાઈ આવશે ગાડી લઈને.
હું સ્પેશિયલ યાર.
કેરીઓ ખાવા લઈ આવજો.
આ સ્પેશિયલ.
હા આવશે હો ભાઈ.
અરે એવું જ પૈસાની જો કોઈ મોહ માયા નહીં. તમે આયા તો આનંદ થયો.
પણ તમે
તારે.
બરોબર. આ તો એક દાડાનો આપણે
તમે આવજો એક દિવસ આખો દિવસ રહો ને એવી રીતના.
અમે આવશું આખો દી રહેવા આવશું આપણે. અમે ઘેર બેઠા રોધી ખાવું બસ આપણે.
તમે કેવા માંગશો?
આપણે ઘેર
તાનસેન નથી યાર.
ગાઈસ, જીન તાનસેન પૈસા પડી ગયા.
આ જો તું શું કહેવા માંગીશ?
આ બા બહુ મસ્ત છે, મને સારું. અને પચાસ પચાસ રૂપિયા આપ્યા.
ના, એવું ગભરાવાની કોઈ અડધી રાતે જરૂર પડે તો ફોન કરી દેવાનો. એવું ટેન્શન નહીં લેવાનું, કોઈ મારો પરિવાર નહીં, આ પરિવાર જ છે બધું.
દયમાં તમે કહેવા માંગો બોલો.
જો રાહુલભાઈ બા ચો આનંદ થયો, મજા આવી ગઈ. ઘણી વાર મસ્ત જમવાનું બનાવી ખાધું, બાને મજા આવી ગઈ. હવે એ જશે ગામડે ને અમે જઈશું આમ ગામડે.
હા.
એટલે એક આમ જાય ને એક આમ જાય. પાયલ અમારે તૈયાર થઈ ગઈ છે. આજે ભાઈ બુનને આજે ભાઈ બુનનો તહેવાર તો પાયલ
બહુ આનંદ આવ્યો, બહુ ખુશ.
અમે તો સારું.
રાહુલભાઈએ જમવાનું બનાવીને ખવડાવ્યું. આજે એમની સર એમનું પ્રોમિસ પૂરું કર્યું. બા, મજા આવી ગઈ કે? તો અમારો
મારું પોતાનું ઘર.
અમારો પરિવાર આવો છે.
ભગવાને મેં પેટ ભરી
હાલે અમે એમનું કર્યું.
એમની ઓતળી
એમનું
મને બહુ આનંદ થયો.
આ પરિવાર છે.
મારું પરિવાર હું કરું છું હો.
પરિવાર છે તો એટલે તો બોલાય આટલે તો પરિવાર પેલો.
પરિવાર જ છે.
તો મિત્રો, હવે રાહુલભાઈ જે છે એ ઘરે એમને બિચારે મળે, કોઈક મહેમાન પડી આવ્યું હોય અને અમે જે છે આમ. તો મિત્રો, મળીએ આગળ નેક્સ્ટ બ્લોગમાં. અમારો બ્લોગ જોજો, સપોર્ટ કરજો, રાહુલભાઈને સપોર્ટ કરજો, બાને સપોર્ટ કરજો અને મળીએ આગળ ત્યાં સુધી.
આખો દે રાખો
જય માતાજી. મસ્ત એક ફેમિલી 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 ફોટો પાડી દઈએ, કટ કરજો.